કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે કર્ણાટકની ચૂંટણી પ્રચાર દરમિયાન તેમણે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને ઝેરી સાપ સાથે સરખાવ્યા હતા. તેમણે આપેલા નિવેદન લઈને રાજકારણ ગરમાયું છે. મલ્લિકાર્જુન ખડગેના નિવેદન સામે ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલ દ્વારા પત્રકાર પરિષદ યોજી મલ્લિકાર્જુનના આ નિવેદનને અભદ્ર ટિપ્પણી પણ ગણાવી હતી. સુરતમાં ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી.આર. પાટીલે પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી માટે કોંગ્રેસના નેતાઓ વારંવાર અભદ્ર ટિપ્પણી અને અભદ્ર ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે. શેરીઓમાં બોલવામાં આવતી ગુંડા જેવી ભાષા કોંગ્રેસના નેતાઓ વાપરી રહ્યા છે. કોંગ્રેસ દ્વારા પ્રધાનમંત્રી સામે અત્યાર સુધીમાં 91 વખત અભદ્ર ભાષાનો ઉપયોગ કરાયો છે. પ્રદેશ અધ્યક્ષે વધુમાં જણાવ્યું હતું કે આજે ફરી એક વખત કોંગ્રેસના સિનિયર નેતા એવા મલ્લિકાર્જુન ખડગેએ પ્રધાનમંત્રી પર અભદ્ર ટિપ્પણી કરી છે અને અશોભનીય ભાષાનો ઉપયોગ કર્યો છે. સત્તા ગુમાવ્યા પછી કોંગ્રેસ અને ગાંધી પરિવાર અવારનવાર પ્રધાનમંત્રી સામે અભદ્ર ટિપ્પણી કરવા માટે ક્યારેય ખચકાતા નથી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસના નેતાઓ કર્ણાટકમાં હાર ભાળી ગયા છે, જેને લઈને પ્રધાનમંત્રી સાથે અશોભનીય વાણી વિલાસનો ઉપયોગ કરવા લાગ્યા છે. આ પ્રકારની વાણી વિલાસ રાષ્ટ્રીય પાર્ટીના નેતા તરીકે ક્યારેય શોભે નહીં. કર્ણાટકમાં તેમને પોતાની હાર દેખાઈ રહી છે, એટલે જ આવા શબ્દો વારંવાર નેતાઓ પ્રયોગ કરી રહ્યા છે.
આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે કોંગ્રેસના નેતાઓએ વારંવાર અભદ્ર ટિપ્પણી કરી છે, અસંસદીય શબ્દોનો વારંવાર પ્રયોગ કર્યો છે અને શેરીના ગુંડાઓ જે ભાષા વાપરતા હોય છે એ ભાષાનો વારંવાર પ્રયોગ પણ કર્યો છે. કુલ મળીને 91 વખત આવા લોકોએ આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ માટે જે શબ્દ પ્રયોગ કર્યો છે એની યાદી અમારી પાસે છે. પરંતુ આજે કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ, સિનિયર નેતા મલ્લિકાર્જુન ખડગે એ આટલા સિનિયર હોવા છતાં જે રીતે એમણે મોદી સાહેબ ઉપર ટિપ્પણી કરી છે, મને લાગે છે કે એમને આ છાજતું નથી. પરંતુ આ કોંગ્રેસની પરંપરા રહી છે. સત્તા ગુમાવ્યા પછી કોંગ્રેસ અને ગાંધી પરિવાર એ અભદ્ર ભાષા કે અભદ્ર ટિપ્પણી કરવામાંથી એ ક્યારેય બાજ આવતા નથી. સત્તા જાય ત્યાર પછી એ પોતે પોતાનો આપો ગુમાવી દે છે. એ ઇન્દિરાજી વખતે આપણને ખબર છે કે કટોકટી સુધી આ દેશને લઈ જવાવાળા લોકોને અભદ્ર ભાષાનો ઉપયોગ તો ખૂબ નાનો લાગે છે. આજે મલ્લિકાર્જુન ખડગેજીએ કહ્યું કે મોદી એક ઝેરી સાપ છે જેને ડસવાથી મૃત્યુ મળે છે.
આજે આખા દેશના ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, તમામ સ્તરના લોકો જ્યારે એક અપેક્ષા સાથે મોદી સાહેબ તરફ જુએ છે, એમની અપેક્ષાઓ પૂર્ણ કરવા માટે એક સક્ષમ વ્યક્તિ એમને મળ્યા છે, એવું નેતૃત્વ એમને મળ્યું છે, એનાથી એ લોકો ખુશ છે. ત્યારે આવા ઝેરી સાપ જેવા શબ્દોનો પ્રયોગ કરીને ખડગેજીએ પોતાનું સ્તર બતાવી દીધું છે. હવે તો અનેક લોકોએ ઉદિત રાજ કહ્યું હતું કે મોદી તમારી કબર ખોદવામાં આવશે. હવે એ ઉદિતજીને અમારે શું કહેવું? આવા તો અનેક લોકો છે, નેતાઓ, રણદીપ સુરજેવાલા, એમણે મોદી તમારી કબર ખોદીશું એવા જ નારા લગાવ્યા હતા. વીએસ ઉગ્રપ્પાએ મોદી સાહેબને ભસ્માસુર કહ્યા હતા. રાહુલ ગાંધીએ ભારતનો ચોકીદાર ચોર છે એવા શબ્દ પ્રયોગ કર્યા હતા. અલકા લાંબાએ પણ નાલાયક જેવા શબ્દ પ્રયોગ કર્યા હતા. મલ્લિકા અર્જુન ખડગે આગળ મોદી સાહેબની સરખામણી રાવણ સાથે કરી હતી. મલ્લિકાર્જુન ખડગે હિટલર સાથે પણ સરખામણી કરી હતી. સોનિયા ગાંધીજી એમણે પણ પોતાનું સ્તર બતાવીને મોદીજીને મોતના સોદાગર કહ્યા હતા. મધુસૂદન મિસ્ત્રી કે જે ગુજરાતના કોંગ્રેસના આગેવાન છે, તેમણે પણ તેમની ઓકાત બતાવશે એવા ધમકી આપી હતી. સુબોધકાંત શાહે પણ હિટલરની જેમ મૃત્યુ પામશે એવો શબ્દ પ્રયોગ કર્યો હતો. શેખ હુસેને પીએમ મોદી સાહેબને કૂતરાની જેમ મારી નાખવાની ધમકી આપી હતી. આવા તો અનેક લોકો છે કે કુલ મળીને 91 તો લિસ્ટ અમારી પાસે છે. તો આવા શબ્દ પ્રયોગ કરીને કોંગ્રેસ લોકોની નજરમાં હજુ નીચે ઉતરી રહી છે. કર્ણાટકમાં એની હાર એને નિશ્ચિત દેખાય છે અને એટલા માટે જ્યારે એ હારતી હોય છે ત્યારે આવા શબ્દ પ્રયોગ કરવા, ગાળી ગલોચ કરવી, આ એમની સંસ્કાર છે, એમની સંસ્કારિતા છે. પરંતુ આખા દેશના તમામ લોકો, તમામ સેક્ટરના લોકો, યુવાનો, બહેનો, ખેડૂતો, મજૂર ભાઈઓ હશે, ગરીબ લોકો હશે, મધ્યમના લોકો હશે, તમામ લોકોને મોદી સાહેબમાં વિશ્વાસ છે. મોદી સાહેબના દીર્ઘાયુ માટે એ લોકો પ્રાર્થના કરતા હોય છે. મોદી સાહેબ છે તો મુમકિન છે. એમના પ્રગતિ, એમના સપના પૂરા કરવાની તાકાત મોદી સાહેબ રાખે છે. એનાથી એ લોકોને એક સંતોષ છે, એક વિશ્વાસ છે. એવા સર્વમાન્ય આપણા દેશમાં પણ વિદેશમાં પણ જેમના માટે લોકો ખૂબ સારી વાત કરે છે, એવા ભારતીય જનતા પાર્ટીના તો નેતા છે, પરંતુ આ દેશના વડાપ્રધાન છે અને દેશના વડાપ્રધાનના ગરિમાને પણ લાંછન લાગે એવા શબ્દ પ્રયોગ જે કોંગ્રેસ વારંવાર કરે છે એ યોગ્ય નથી.
વધુમાં સી.આર. પાટીલે કહ્યું હતું કે પ્રધાનમંત્રી સમગ્ર દેશવાસીઓના દિલમાં વસે છે, તમામ દેશવાસીઓ તેને આદર સત્કાર પણ કરે છે, જે આ કોંગ્રેસના નેતાઓથી જોવાતું નથી, એટલે આવા પ્રકારની હલકી ભાષા વાપરીને ગંદી રાજનીતિ કરી રહ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.